પ્રશ્ન નંબર એક, આદિમાનવ દ્વારા સૌપ્રથમ કયું પ્રાણી પાળવામાં આવ્યું હતું? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી બિલાડી, ઓપ્શન સી ગાય, ઓપ્શન ડી ભેંસ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ આદિમાનવ દ્વારા સૌપ્રથમ કૂતરાને પાળવામાં આવ્યો હતો. મિત્રો, વિડિયો પૂરો જોજો, નહીંતર કંઈ જ ખબર પડશે નહીં. પ્રશ્ન નંબર બે, વધુ પડતી પાણીપુરી ખાવાથી કઈ બીમારી થાય છે? Option A cancer, option B કમળો, ઓપ્શન સી પેટની બીમારી, ઓપ્શન ડી કોઈ નહીં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી વધુ પડતી પાણીપુરી ખાવાથી કમળો થાય છે. પ્રશ્ન નંબર ત્રણ, વિશ્વનું સૌથી ખાટું ફળ કયું છે? ઓપ્શન એ carry, option B cranberry, option C jackfruit, option D આમલી. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી વિશ્વનું સૌથી ફળ ક્રેનબેરી છે. પ્રશ્ન નંબર ચાર, કયા દેશના લોકો મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા નથી? A Bharat, B Russia, C Korea, D America. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી કોરિયા.
પ્રશ્ન નંબર પાંચ, ચા સાથે બિસ્કીટ ખાવાથી કઈ બીમારી થાય છે? Option A diabetes, option B સફેદ ડાઘ, ઓપ્શન સી પાચનતંત્ર, ઓપ્શન ડી ખીલ. જવાબ થશે ઓપ્શન એ ચા સાથે બિસ્કીટ ખાવાથી ડાયાબિટીસની બીમારી થાય છે. પ્રશ્ન નંબર છ, ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? ઓપ્શન એ ગાંધીનગરમાં, ઓપ્શન બી બનાસકાંઠામાં, ઓપ્શન સી અમદાવાદમાં, ઓપ્શન ડી પાલનપુરમાં.
સાચો જવાબ થશે ઓપ્શન સી, ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરની અંદર આવેલી છે. પ્રશ્ન નંબર સાત, લોક અદાલતનો સૌપ્રથમ પ્રયોગ કયા રાજ્યમાં થયો હતો? ઓપ્શન એ મધ્યપ્રદેશ રાજ્યની અંદર, ઓપ્શન બી રાજસ્થાન રાજ્યની અંદર, ઓપ્શન સી ગુજરાત રાજ્યની અંદર, ઓપ્શન ડી કેરળ રાજ્યની અંદર. મિત્રો, તમે કયા રાજ્યમાંથી વિડીયો જુઓ છો તે કોમેન્ટની અંદર કહેજો. જવાબ થશે ઓપ્શન સી, લોક અદાલતનો સૌપ્રથમ પ્રયોગ ગુજરાત રાજ્યની અંદર થયો હતો. પ્રશ્ન નંબર આઠ, બાળ અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ ત્રણ માર્ચ, બી વીસ નવેમ્બર, સી એકત્રીસ ડિસેમ્બર, ડી ત્રેવીસ જૂન. સાચો જવાબ કોમેન્ટ કરવાનો રહેશે. જેનો સાચો જવાબ હશે તેનો પિન કરી આપવામાં આવશે. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.